કેમ છો બધાય? જય માતાજી બધાયને. તો આજે અમારે જવાનું હતું ભાવનગર, તો અમે ભાવનગર જવા નીકળી ગયા છીએ. સિંગલ પટ્ટી રસ્તો અત્યારે પકડ્યો છે, આગળ જઈને જોવી. અને અમે થોડાક આગળ આવ્યા હતા તો ગાડીમાં પંચર પડી ગયું ને માણકીને રાખી દીધી સાઈડમાં ઊભીને. ભાઈ પંચરવાળાની દુકાને જઈને કીધું, ભાઈ આમાં પંચર કરી દે ને, અમારે તે જે બહુ આગળ જવાનું છે. એમાંય પંચરવાળા ભાઈ કે હળવાઈ રહ્યો ને થતું હોય એમ થાય. અને અમે તો આવી ગયા બોટાદમાં ને બોટાદમાં આવીને અમે તો ભૂંગળા બટેકા ખાધા. અહીંના ફેમસ ભૂંગળા બટેકા છે ને ત્યાં. અને રસ્તામાં આવી ગયું ગઢડા ને ગઢડામાં અમને ઢીલા બાપાને અમારે હિરલ મેડમ બે મળી ગયા ને હિરલ મેડમ તો કે બાય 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 કરીને અમે તો વાતું કરતા રહ્યા. હિરલ મેડમને દાંત આવી ગયા ને અવળું ફરી ગયા. ઢીલા બાપા કે જેના દાંત આવે છે, અમે મેહુલભાઈને બે કે. અને પછી અમે ઢીલા બાબા હારે વાતચીત કરીને કીધું, અમે ઢીલા બાબા અમારે નીકળવું છે, અમારે જે દૂર જવાનું છે. અને મિરલ મેડમ કે આ પાણીની બોટલ લેતા જાઓ, રસ્તામાં ક્યાંય તમને ઠંડુ પાણી નહીં મળે, હશે તો ગાડીમાં પીવા થશે. કીધું લાવો દસ રૂપિયાની બોટલ તો અમે લેતા જ આવી. પછી કે પાન ફાંકી કાંઈ ખાઓ? કીધું પાન ફાંકી તો બધું બંધ કરી દીધું છે, અમે કાંઈ ખાવું નથી. પછી તો અમે માણકીને કરી ચાલુ ને હવે અમારે જવાનું છે. કીધું હાલો. અને તા ઢીલા બાપા કે રામ રામ તો કરતા જાઓ.
ઘર ભેગું થાને ભાઈ.
અને રસ્તામાં આવી ગયા પીળા થાંભલાને ફાટેકને કીધું મેહુલભાઈને કીધું આ શીનો કલર કરેલો છે? તા મેહુલભાઈ કે અમે એ તો ટ્રેનનો પાટો છે. કીધું ટ્રેન જોઈજો ક્યાંય આવી ન જાય. રસ્તામાં કાચ ઉતારીને મેં તો નજર કરી તા તો ટ્રેન હાલી આવે, પણ તા તો ધીમી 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 આવે હો. અને એમે તો ગાડીનું લીવર મારીને કાયમ ઘા નીકળી ગયું. કીધું ટ્રેન આવે એ પહેલાં નીકળી જવું છે. અને ફાઇનલી અમે તો ભાવનગરમાં પહોંચી ગયા ને ભાવનગરમાં ભાઈએ લોકેશન મોકલ્યું છે, પણ લોકેશન પ્રમાણે અમે હાલ્યા જ આવી છીએ. આમનામ અહીં મોટી મોટી બિલ્ડિંગો આવે છે. કીધું ભાઈનું લોકેશન જલ્દી આવે તો સારું, પણ જે તો આમાં બે ત્રણ કિલોમીટર બતાવે, અહીંયાથી વળાંક વળી ત્યાં બીજું બતાવે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
અને ફાઇનલી અમે ભાવનગર પહોંચી ગયા. અમારે નટુભાઈ છે, ગોકુળભાઈ છે, તેમને શૂટિંગ ચાલુ હતું તો અમે કીધું કે શૂટિંગ જોવા ઊભા રહી જવી, પણ એમને શૂટિંગનો છેલ્લો સીન હતો અને અમે બધી પેકઅપ કરે છે બધુંય. અને પછી આવી ગયા અમે વાલમભાઈ પાસે. અમને વાલમભાઈની મુલાકાત કરી, અમારે ચેતનભાઈ હારે મુલાકાત કરી, અમારે ગોકુળભાઈ પણ આમાં છે, એમનો પોતાનો રેકોર્ડિંગ સ્ટુડિયો પણ છે અહીંયા ભાવનગરની અંદરમાં. પણ કોઈને પણ જો સ્ટુડિયો માટે કામ હોય રેકોર્ડિંગ માટે તો ભાવનગર ઇલાકાના હોય તો ભાવનગરમાં ને ભાવનગરમાં તમને માહેશ્વરી સ્ટુડિયો ભાવનગરમાં રેકોર્ડિંગ માટે મળી જશે, સારામાં સારો. અમારે મેહુલભાઈએ સાહિત્ય આપણને સંભળાયું અને આપણને તો જો કે એટલું બધું આવડતું નથી, પણ હવે અમારે તૃષા મેડમ સંભળાવશે સાહિત્ય થોડુંક, જે એમની મીઠી વાણીથી આપણને બે શબ્દો પીરસશે.
હું કાંઈ નથી સંભળાવું.
લ્યો.
હું તો એમ કહેવા માંગુ છું કે આ શરદી છે ને એટલે મારો અવાજ કઈ સારો આવશે ને, ઘૂઘરા જેવો અવાજ આવે. અને હા, અમારે અહીંયા મેહુલભાઈની ઉપસ્થિતિ હોય ને કાનાભાઈની ઉપસ્થિતિ હોય અને મારે કાંઈ નથી ગાવું.
આને comedy કહેવાય.
લ્યો અમારે હાલો.
અને અમે તો ખૂબ મસ્તી કરીને પછી અમારે જવાનું હતું બહાર ફરવા દરિયા કિનારે. તો કીધું હાલો બધાય કમ્પ્લીટ થઈને અમે ગાડીમાં બેસી જાઓ. હું પણ રેડી થઈ ગયો છું. ગાડીમાં પહોંચી ગયા અમે ગાડીએ અને ગાડીમાં જઈ કીધું કે આ ગાડીના કાચને તો જરાક સાફ કરવો પડશે કે નહીં. તૃષા મેડમને કીધું ગાડીનો કાચ સાફ કરી દો. તૃષા મેડમ કે આ મને કંઈક નવું લાગે.
હેલો ગાઈસ, તો અત્યારે કાનાભાઈની મોટર ધબડીક ધબડીક હાલે છે અને અમે પાછળ બેઠા છીએ અને આગળ ખટારો હાલ્યો જાય છે, એટલે અમને થોડીક બીક લાગે છે, કેમ કે એમને હરખી ગાડી આવડતી નથી. હાઈસ, તડકાના જાય છે કોળિયા દરિયા કિનારે નાવા. તો બ્લોગમાં જોડાયા રહેજો.
અને ફાઇનલી અમે દરિયા કિનારે પૂગી ગયા.
તો મેહુલભાઈ અને અમારે એવા દીપકભાઈ અમારા માટે ડોડા લેવા ગયા હતા, ડોડા લઈને આવતા રહ્યા.
મેહુલભાઈને અને દીપકભાઈને મકાઈના ડોડા લેવા મોકલી દીધા. કીધું તમે અહીંયા દરિયા અમને લાયા છો તો મકાઈના ડોડા તો ખાવા જ પડે ને.
ફાઇનલી મિત્રો અમે દરિયા કિનારે પોગી ગયા છીએ અને ડોડા લીધા છે, ડીશ લીધી છે. અમારે મેહુલભાઈ જો અહીંયા ડીશ બાટે છે અને અમારે જો ભાઈ અહીંયા છે અને આ છે દરિયા કિનારો.
પકડો જલ્દી.
તો અહીંયા બેઠા બેઠા આમ જો ડોડા ખાવી અમે હાઈ ક્લાસ મજાના હો. તો ફાઇનલી અમે કુડા ગામથી નીકળી ગયા છીએ અને દરિયા કિનારે બહુ મજા આવી. અમે ટાઈમ રહે તો અમે જઈશું કોળિયાક, નગર સીધા ચોટીલા. આ અમારી ગાડી અહીંયા પડી છે વ્યવસ્થિત. હવે અમે